ખેડૂતોના બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે ખેડૂતો સાથે પાવર ગ્રીડ દ્વારા બળજબરી કરાતા વિરોધ કરાઈ રહ્યો છે જે બાબતે આજે બારડોલી ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં ઠેર ઠેર વિરોધ શરૂ થયો છે ગયા સપ્તાહમાં પણ સુરત જિલ્લાના માંડવી પલસાણા તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બડજબરી વીજ લાઇન નાખવા સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે જે લડત હવે ઉગ્ર બનતી હોય તેમ આજે સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે એક અગત્યની બેઠક મળી હતી જી પરિમલ પટેલ સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રેસિડેન્ટ आज हमारी बार्डोली स्थित ऑफिस पे खेल समाज और बहुत सारे किसान इकट्ठा हुए हम लोगों ने प्रेस कॉन्फ्रेंस कौन, की है जैसा कि आप लोगों को मालूम है हमारे एरिया में से सूरत ज़िले में से सात सौ किलो वाट मतलब सात गीगा वॉट की एक विच ट्रांसमिशन लाइन अंडर प्रोजेक्ट है तो वो वो लाइन का जो लॉ है उसके हिसाब से वो लोग हम लोगों को कंप, कंपनसेशन में बहुत सा ब, ब, बहुत मिनिमल अमाउंट हम लोगों को दे रहे हैं तो किसानों का कहना है कि 1885 का जो टेलीग्राफ एक्ट है जिसके अंडर में ये लाइन इंस्टॉल हो रही है वो हम होने नहीं देंगे क्योंकि टेलीग्राफ टैक्ट जो है वो टेलीफोन के खंभे खड़े करने के लिए उसके वायर ले जाने के लिए बनाया गया है टेलीफोन का जो वायर होता है और जो वीज ट्रांसमिशन का वायर होता है उसके अंदर इलेक्ट्रिसिटी पावर होता है ट्रांसमिशन में जो टेलीफोन में नहीं होता है तो उसका नुकसान अलग है इसका नुकसान अलग है तो एटीन का टेलीग्राफ टैक्ट हम लोग को मंजूर नहीं है दो का जो इलेक्ट्रिसिटी एक्ट है उसके अंदर भी आर ओ डब्ल्यू की जोगवाई है कि आर ओडब्ल्यू के अंदर हम लोग को कंपनसेशन जो मिलेगा वो जो रेवेन्यू रेट है उसका फिफ्टीन जो कंडक्टर के नीचे जो लाइन आएगी बिल्डिंग कंट्रोल लाइन जो हम लोग लगेगी और जो खंबे का बेस है उसको रेवेन्यू रेट का एटी हम लोग को मिलेगा जो हम लोग को मंजूर नहीं है तो हम लोग दो हज़ार का इलेक्ट्रिसिटी एक्ट भी मंजूर नहीं है अगर इन लोगों को लाइन ला, लेके जाना है तो हमारी आ, जमीन के अंदर से आ, केबल करके लेके जाए 220 सौ बीस के पी का अभी केबल अवेलेबल है वो लेके जाए मल्टीपल केबल्स यूज़ करें वो लोग अगर उन लोगों को सेवन सिक्सटी फाइव के वी का ट्रांसमिशन करना है तो या फिर ઉન લોકો નયા લો બના પડેગા જીસકી જો લાઇન ઇન્સ્ટોલ હોગી હોગી વો લેન્ડ કે કે તહત હોવાઈઝેશન કિસાનો પૂરા પૂરા મુવા દયાભાઈ મગનભાઈ પટેલ તરકેશ્વર અમારા જમીનમાં થાંભલો લાઇટનો જબરજસ્ત લાઈન આવે છે અમે ના કહ્યું કે આ કામ અહીંનો કરો અમારું નવ જણાનું કુટુંબ છે પોણા બે વિગાનો અમારો કૈન્ડો છે પણ છતાં એ લોકો માઇનાની ખોટ કામ ચાલુ રાખ્યું કે અમે ખેડૂત સમાજને મળેલા છે છતાં બી તમે કામ ન કરો અમે કેટલી વખત કહ્યું અગાડી મામલેદાર પણ આ માનવી ગયા તેને બી અમે લેખિતમાં બધું આપેલું ટર્કેશ્વર મામલેદાર તેને બી કહ્યું છતાં બી એ લોકોએ કામ કર્યું પીએસઆઈને બધાને લઈને આવીને આ કામ ચાલુ કરી દીધેલું એ લોકો એમ કહે કે તેઓને મવજીત મળશે અમારે જોતી નથી અમારી પાસે જમીન જ એટલી છે એમ અમારી પાસે વધારે જમીન નથી અમે આ બધાનું કેમ કેમ પોષણ કરીએ માળાનું નુકસાન વધારે થાય છે કે કેમ કે એમાં કંઈ થાય નહીં અમારે વેચવું હોય તો વેચાય નહીં બીજી જમીન લેવાય નહીં એટલે એ લોકો શું કિંમત આપે તો દોઢ કરોડ રૂપિયા કિંમત ચાલે બાજુ જમીનની અમારે એટલે આમાં શું થાય એમ અમારા બધા ના કહે કે જુએ નહીં થાંભલો છતાં એ લોકો ખોટી નાખી દીધો કામ ચાલુ જ રાખ્યા અમે ના પાડી રીતે બી એ લોકો બીજા બીજા સાહેબ આવીને કહે કે હું ના થયે તે થયા આ તો સરકારી છે અમે કહીએ કે નહીં જોયા થમલો આટલો મોટી લાઈન નહીં આવે એ ઘણી તો બી એ લોકોએ આ જમીનમાં કામ કર્યું સમાજ લડી લેવાના મૂળમાં છે જે રીતે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવે જમીન સંપાદન કરેલ ખેડૂતોને જે વર્તણ અપાયું એ જ રીતે આ ખેડૂતોને પણ યોગ્ય વર્તણ આપવામાં આવે તેવી માંગ કરાઈ છે સરકારમાં પણ અનેકવાર રજૂઆત કરાઈ છે જેથી વીજ લાઈન બાબતે સરકાર દ્વારા પણ ચોક્કસ નીતિ નક્કી કરવા માંગ કરાઈ છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યુઝ બારડોલી